રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ પ્રદ્યુમન પાર્કનો આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. વન્ય પ્રાણી વિનિમય હેઠળ દર વર્ષે અલગ અલગ પ્રાણી સંગ્રહાલયમાંથી પ્રાણી પક્ષીઓ મેળવી અને ઝૂ ખાતે રાખવામાં આવતા હોય છે. તમામ પ્રાણી પક્ષીઓને જુદી જુદી ઋતુઓમાં કોઈ એની હેલ્થ ઉપર કોઈ વિપરીત અસર ન થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. હાલ અત્યારે ઠંડીની ઋતુ ચાલી રહી છે, તો ઠંડીથી એને કોઈ પણ જાતની વિપરીત અસર ન થાય, પ્રાણી પક્ષીઓની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવેલા છે. જેની અંદર પ્રાણીઓની પ્રકૃતિ અને એના બિહેવિયરને ધ્યાનમાં રાખી અને વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. જેમાં મોટા પ્રાણીઓ જે છે, સિંહ, વાઘ, દીપડા, રીંછ, આવા પ્રાણીઓને રાત્રિ દરમિયાન નાઇટ શેલ્ટરની અંદર રાખવામાં આવતા હોય છે. આ નાઇટ શેલ્ટરની અંદર રાત્રિ દરમિયાન બારી દરવાજામાંથી ખૂબ જ ઠંડો પવન ના આવે તે માટે ખાસ પ્રકારના પૂઠાં, કંતાન અને પ્લાય ગોઠવી અને સુરક્ષિત કરવામાં આવતા હોય છે. જ્યારે હરણકુળના પ્રાણીઓ જે છે તેમની રાત્રિ દરમિયાન એના સેન્ટરના ભાગની અંદર ખાસ સૂકા ઘાસની પથારી કરવામાં આવતી હોય છે અને રાત્રિ દરમિયાન પ્રાણીઓ તેના ઉપર બેસી અને હૂંફ મેળવતા હોય છે. સરીસૃપ કુળના પ્રાણીઓ જે છે એની અંદર ખાસ અમે એના રૂમની અંદર ધાબળા અને કોથળા પાથરતા હોય છે. આ ઉપરાંત એના રૂમની અંદર ખાસ પ્રકારના માટલા, કાણાદાર માટલા મૂકવામાં આવતા હોય છે અને અંદર લેમ્પ ગોઠવતા હોય છે, એટલે લેમ્પના હિસાબે માટલું ગરમ થતું હોય છે અને પ્રાણી પક્ષી પ્રાણીઓ જે સાપ છે એ માટલાને વીંટાય અને સુરક્ષ પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત પ્રાઇમેટ જે છે, વાંદરા છે, આવા પક્ષીઓ છે, એમાં લાકડાની પ્લાય ગોઠવતા હોય છે અને બારી દરવાજા બંધ રાખતા હોય છે.